નમસ્કાર મારા વાલા ચાહક મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજના નવા એક વિડીયોની અંદર. તો મિત્રો, આજે બહુ ખુશી છે, કારણ કે આજે આપણી ચેનલની અંદર વન કે subscriber પૂરા થયા છે, એટલે કે એક હજાર subscriber પૂરા થયા છે. તમારા લોકોના આશીર્વાદ અને તમારા લોકોનો પ્રેમ અને તમારો સાથ અને સપોર્ટ, હા મિત્રો, આજે મને બહુ જ કામ આવ્યો છે, તો thank you, આભાર. અને હા મિત્રો, આજે તમારા લોકોના આશીર્વાદથી આપણી ચેનલની અંદર વન કે subscriber પૂરા થયા છે. અને હા મિત્રો, આવો ને આવો સાથ અને સપોર્ટ આપતા રહેજો. આજે વન કે subscriber પૂરા થયા છે, એવી જ રીતે આપણે એક દિવસ વન મિલિયન સુધી જવાનું છે, એટલે કે દસ લાખ subscriber આ ચેનલની અંદર કરવાના છે. જો તમારા લોકોનો આવો ને આવો પ્રેમ રહેશે, તમારા લોકોનો આવો ને આવો મારા ઉપર સાથ અને સપોર્ટ રહેશે, તો આપણે જરૂર વન મિલિયન સુધી જઈશું. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. એનું કારણ એ છે કે આપણે વન કે subscriber કર્યા, એની અંદર બહુ મહેનત થાય છે. મેં મહેનત કરી અને તમે મને નિહાળ્યો, બરાબર? તો મિત્રો, ઘણા બધા કહેતા હોય છે કે વન કે subscriber થવાથી શું ફાયદો? પણ હા, વન કે subscriber થવાથી બહુ મોટો ફાયદો છે. હા મિત્રો, પહેલો તો આપણો આત્મવિશ્વાસ. આપણો આત્મવિશ્વાસ જો મજબૂત હશે ને, તો આપણને કોઈ હરાવી નહીં શકે. અને હા મિત્રો, કોઈ પણ ધંધાની અંદર, કોઈ પણ નોકરીની અંદર કે કોઈ પણ કંપનીની અંદર મહેનત વગર કશું જ મળતું નથી. એવી જ રીતે આપણી યુટ્યુબ ચેનલની અંદર મહેનત વગર આપણને કશું જ મળતું નથી. હા મિત્રો, વન કે subscriber થવાથી આપણને પૈસા નથી મળી જતા, પણ હા, એટલું જરૂર મળે છે કે તમે મહેનત કરશો ને તો જરૂર પૈસા મળશે. હા મિત્રો, વન કે subscriber લોકોને થાય એટલે ચેનલ છોડી દે છે. તો મિત્રો, ચેનલ છોડવાની નથી, એ ચેનલની અંદર આપણે મહેનત કરવાની છે. અને જો તમે મહેનત કરશો તો જરૂર એક દિવસ સક્સેસ થશો. તો મિત્રો, આજે આપણી ચેનલની અંદર વન કે subscriber પૂરા થયા છે, બહુ ખુશી છે. લોકો કહે છે કે સેલિબ્રેશન કરીએ. હા યાર, વન કે subscriber શું સેલિબ્રેશન કરવાનું? કરીશું, સેલિબ્રેશન કરીશું, પણ આજે વન કે સબસ્ક્રાઈબરથી નહીં, દસ કે subscriber થશે ને ત્યારે આપણે સેલિબ્રેશન પણ કરીશું અને યુટ્યુબ પર વિડીયો પણ અપલોડ કરીશું, સેલિબ્રેશન કરીશું એટલે. તો આવો ને આવો સાથ અને સપોર્ટ આપતા રહેજો. તમારા લોકોના આશીર્વાદથી આપણે દસ કે અને વન મિલિયન સુધી જવાનું છે. તો જય માતાજી, જય સદારામ બાપા.